હાય ગાય મિત્રો, અમે દાંતીવાડા ડેમમાં ચડી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, દાંતીવાડા ડેમમાં ચડવાનું છે હવે. પરબતજી ઠાકોર બા અને ચલો મિત્રો, ચડવાનું ચાલુ છે. જોજો તમે આગળ તમને ડેમ બતાવું હું.
આગળ કરી.
ચાલો ચાલો.
આમ આગળ કરી દે કે આપણે ભલા બે જણા.
હા, આવરા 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 બા, ચડી જાઉં.
કેમેરો આવડા કરી દે.
હા હા, ચલો ઉપર ચડી રહ્યા છે અમે લોકો દાંતીવાડા ડેમ જોવા. પડતા ને આરામ આરામથી આવજો હો.
હવે આરામ આરામથી આવજો.
ચડવાનું જ કાઠું તો પેલું તો છે ને.
છોટા ફૂમતાજી જોવો મિત્રો. આવરા ધીમે ધીમે આવરા. આ બાજુ સાઈડમાં થઈને આવો ના આવો સાઈડમાં થઈને વસીને આવરા. ચલો હજી ઉપર ચડવાનું બાકી છે મિત્રો. હા
એ સડે એવું છે.
હવે વસીને આવરા આરામથી. પરબતજી ઠાકોર ચડે એરા છે દાંતીવાડા ડેમ ઉપર. જો મિત્રો, એ લોકો ઊભા એટલે ચડવાનું છે. એ કેટલે દૂરથી આવ્યા છે. અમે ગાડી નીચે લીમડા નીચે ઊભી. આરામ આશ્રમ ચડો. જો મિત્રો,
પરબતજી ઠાકોર આવી રહ્યા છે.
પરબતજી ઠાકોર ધીરે ધીરે ચડી રહ્યા છે મિત્રો. ઘણું ઊંચું છે.
આ તો ડેમ માં આવું.
હા, શ્વાસ ચડી ગયો છે અમાર લોકોને, નહીં તો ઉંમરમાં છે.
ઉમા હાથામાં.
ચલો મિત્રો, આ ડેમ દોતીવાળા જો.
જોઈ શકો છો.
જો છોટે ફૂમતાજી, કેમ છો?
લાઈક કરી નાખજો, આ વિડીયો આવે તો શેર કરજો.
હા,
સપોર્ટ કરવાનું, કમેન્ટ એક કરજો.
ચલો પરબતજી ઠાકોર પણ હવે આવી રહ્યા છે.
હા, ઓહો, થાચી જા, થાચી જા.
થાકી ગયા, થાકી.
દાંતીવાડા ડેમ.
જો દાંતીવાડા ડેમ મિત્રો.
જો.
કેવડો મોટો છે. જો આ રસ્તો છે પૂરો ક્લિયર.
ઉનાળો પાણી હેડે.
જો મિત્રો,
શિયાળો પાણી હેડે, પણ કોઈ લોથતું
નથી.
નથી. જો આવો આ બતાવો, હું કહી દઉં.
જુઓ મિત્રો, અમન તો થોડો હા સડી ગયો, પણ ડેમ તો
ડેમ હજી ભરાણો નથી.
કોરો પડ્યો છે, બરાબર છે. ભરાણો નથી, પણ અમે દેખવા માટે થઈ દે
જોવા આયા છીએ.
આયા છે, વરસાદ ચાલુ છે એટલે. તો વાલા મારા મિત્રો, આગળ તો તમને આમ હાથમાં કરું ને, એ બાજુ દેખાતું જ નથી, બરાબર?
જુઓ.
પણ આ બાજુ તો પાણી દેખાય છે. ખેતરમાં ઢોર સરે છે, દેખો.
જુઓ.
પાસે દેખો, આ ચેટા બકરા સરે, તાકો તાકો.
ચેટ બકરા ઝીણે ઝીણા દેખાય મિત્રો, જુઓ.
ક્યાં ક્યાં દેખાય, જુઓ. આ ડેમમાં જ ફરે છે, હજી પૂરો ભરાણો નથી.
નથી.
તમે રાહ જોજો અને ભરાઈ જાય એ 100% વિશ્વાસ
છે. ચલો, જય માતાજી.
ભરા.